પ્રિયંકાબેનને સમાચાર આપતી આવું, લાવો. એ પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને, શું કરો છો એ તમે?
બોલો મંજુબેન. આ જો શરબત બનાવતી હતી, બોલો ને.
એ તમને એક સમાચાર આપું, પેલા મીણાબેન નથી, એને નવું ઘર લીધું હો. તમને ખબર છે?
કેટલા ટાઈમથી ખબર છે, તમને નથી ખબર?
એ વાત મને ક્યાંથી ખબર હોય પ્રિયંકાબેન? પછી તમે મને કહેતા નથી, મારે ક્યાં એની સાથે બોલવાનો સંબંધ છે?
બરાબર છે. એનું કાર્ડ આવી ગયું, વાસ્તુ લેવાના છે હમણાં.
શું વાત કરો છો? તો તો તમે જવાના હશો ને?
હા, તો જાશું ને.
શું વાત છે, સરસ સરસ, સારું થઈ ગયું. ચાલો, એને ઘરનું તો ઘર થઈ ગયું એક.
આપણે એનું સપનું હતું, સપનું તો પૂરું કરે ને.
હા, એ વાત એ સાચી છે. સપનું જોયું એટલે પૂરું કર્યું. હવે મારે છે ને સપનું પૂરું કરીને જ રહેવું છે. બોલો, મારું દર વખતે પ્રિયંકાબેનનું સપના જોઉં ને કેવું થાય છે ખબર તમને?
શું? કેવું?
ગમે એટલું હું કરું, મારા સપના છે ને ક્યારે પૂરા ન થાય, અડધા જ રહી જાય. બોલો પ્રિયંકાબેન, હવે તો મેં નિયમ લઈ લીધો છે, ભલે ચોવીસ કલાક સૂવું પડે પણ સપના તો છે ને પૂરા કરીને જ રહીશ.
હમ.
હા, સાચી ને?
પણ તમારી વાત તો જ આવી હોય હો.
સપના એટલા મોટા હોય ને પૂરા જ નથી થતા, એટલે ચોવીસ કલાક તો પૂરા થઈ જ જાય હવે તો.
કરો, બધા સપના પૂરા કરો હવે તમે.